સરકારી ખાતું કેટલું ભ્રષ્ટાચારી થઈ ગયું છે એનું એક ઉદાહરણ તાપી જિલ્લાના છેલ્લા ગામ પહાડદા ખાતે સામે આવ્યો, જ્યાં ત્રણ વર્ષ પહેલા બનાવેલા ટોયલેટના દરવાજા લગાવવામાં ન આવ્યા. આદિવાસી વિસ્તારમાં સરકાર વિકાસના કામો માટે એટલા બધા પૈસા મોકલી રહી છે, એટલી બધી ગ્રાન્ટ ફાળવી રહી છે કે દરેકના ઘર પર જો સોનાના નળિયા અને પતરા લગાવવામાં આવે કે સ્લેબનું ઘર બનાવી દેવામાં આવે તો પણ પૈસા પૂરા ન થાય. પણ ગામના વિકાસ માટે આવેલા પૈસા ક્યાંક ને ક્યાંક સરપંચ, તેના પાંચ મળતિયા, તાલુકા અને જિલ્લામાં ચૂંટાયેલા પ્રતિનિધિ અને સેટિંગ ડોટ કોમમાં બેસેલા સરકારી કર્મચારી પાછળ જ ખર્ચાઈ જાય છે, અથવા કહો કે એમના ખિસ્સા ભરવામાં વપરાઈ જાય છે. સોનગઢ તાલુકાના છેલ્લા ગામ એટલે પહાડદા ખાતે ત્રણ વર્ષ પહેલાં જાહેર શૌચાલય બનાવવામાં આવ્યું, પણ એના દરવાજા લગાવવામાં આવ્યા ન હતા. અને જો કોઈ કહેતું હોય કે લગાવવામાં આવ્યા હતા તો શું એ સોનાના દરવાજા હતા કે રાતોરાત ગાયબ થઈ ગયા અને ગામવાળાને સવારે દેખાયા પણ નહીં? સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ઓટા પંચાયતમાં આવતા ગામમાં આ શૌચાલયનું બાંધકામ હાલ તાલુકા પંચાયતના પ્રમુખના પતિ દ્વારા જ કરવામાં આવ્યું હતું. હવે વાળ પોતે ચીબડા ગળતી હોય તો પ્રજા જઈને ફરિયાદ કોની આગળ કરે? આ પંચાયત અને આની આસપાસની પાંચ પંચાયતમાં પાછલા દસ વર્ષમાં થયેલ કામોની તપાસ માટે એક સમિતિ બનાવી તપાસ કરવામાં આવે તો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર બહાર આવવાની પૂરેપૂરી શક્યતા છે. બીજી બાજુ સોનગઢ તાલુકા પંચાયત કચેરીમાં પહેલીવાર એક ઈમાનદાર અને તટસ્થ તાલુકા વિકાસ અધિકારી ખુરશી પર બેઠા છે. મળતી માહિતી અનુસાર ઘણી પંચાયતોમાં તેઓ પોતે થયેલા વિકાસ કાર્યોની તપાસ કરવા જાય છે અને જો એમને યોગ્ય લાગે તો જ બિલો પાસ કરવા પર સહી કરે છે, અને જ્યાં એમને લાગે કે કામ યોગ્ય થતું નથી ત્યાં પૈસા કાપી લેવાની કાર્યવાહી પણ કરે છે. અને એક સ્થળે તો પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખની માનીતી કોઈ સ્ત્રીના ઘરે સરકારી પૈસા લગાવવામાં આવેલ પાણીની ટાંકી અને કરવામાં આવેલ બોરિંગમાં તો તેમણે ચોખ્ખું કહી દીધું કે આના પૈસા કોઈ હિસાબે પાસ નહીં થાય. હવે પ્રજા માટે તો આવા જ અધિકારીઓ સારા કહેવાય, કારણ કે તેઓ પ્રજાના સેવક તરીકે પોતાની ફરજ ખૂબ સારી રીતે નિભાવી રહ્યા છે અને ભ્રષ્ટાચાર થતો અટકાવી રહ્યા છે. પરંતુ અંગત રીતે મળતી માહિતી મુજબ આવા નીડર અને પ્રમાણિક તાલુકા વિકાસ અધિકારીની બદલી કરાવવા માટે સ્થાનિક નેતાઓ સીએમઓ ઓફિસ સુધી પણ ધમપછાડા કરી રહ્યા છે, કારણ કે જો ગામડામાં ભ્રષ્ટાચાર બંધ થઈ જશે તો ગામડાઓનો વિકાસ થઈ જશે, અને જો ગામડાઓનો વિકાસ થઈ જશે તો વારંવાર એક જ કામ પાસ કરાવીને લોકો ભ્રષ્ટાચાર કેવી રીતે કરશે? અને મત માંગવા જાય ત્યારે વિકાસના કોઈ મુદ્દા તો હોવા જોઈએ ને આ નેતાઓની પાસે.
ત્યારે ભ્રષ્ટાચાર અંગેના વધુ ખુલાસા આવતા અંકમાં. આપના ગામમાં જો કોઈ ભ્રષ્ટાચારની સમસ્યા હોય તો nine nine seven nine three nine one four nine five number પર સંપર્ક કરો. ડૉક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
મિત્રો, મારું ગામ મારી સમસ્યા વિશેષ એપિસોડમાં આજરોજ ચેનલની ટીમ તાપી જિલ્લા અને ડાંગ જિલ્લાના બોર્ડર પર આવેલા પહાડદા ગામે આવી છે. પહાડદા ગામે તમે આવો તો તમને જાણવા મળશે કે આ ગામ જે છે એ હજુ પણ આઝાદી પહેલાના સમયમાં જીવી રહ્યું છે એવું લાગી રહ્યું છે. આઝાદીના સિત્તોતેર સિત્તોતેર વર્ષ થઈ ગયા છતાં અહીં રોડ રસ્તાની કે બીજી અન્ય પ્રાથમિક સુવિધાઓ માટે, પાણીની સુવિધા માટે લોકો ફાફા મારી રહ્યા છે. અને ભ્રષ્ટાચાર તો એટલો બધો છે કે જેની કોઈ હદ જ નથી. તમે મારી પાછળ જોઈ શકો છો, એસપીએમ સ્વચ્છ ભારત અભિયાન અને પંદરમાં નાણાં પંચ હેઠળ જાહેર શૌચાલય, ટોયલેટ બાથરૂમ બનાવવામાં આવ્યું છે, જેના દરવાજા જ નથી અને ઉપરનું સ્લેબ પણ બેસી ગયું તો એના પર પાછું પીસીસી કરવામાં આવેલું છે. તમે જુઓ, આ તમે અહીંયા મેં કેમેરામેનને કહું છું કે તમને બતાવે કે અહીં એક પણ જે ટોયલેટ બાથરૂમ જે છે, ત્રણ બનાવ્યા છે લેડીઝ ને જેન્ટ્સના, એમાં કોઈમાં દરવાજા જ નથી. અને મિત્રો, વિચાર કરો કે ગ્રાન્ટ વપરાઈ ગઈ, ગ્રાન્ટ વપરાવાને વર્ષો થઈ ગયા, પણ આવી સુવિધા, એટલે ભ્રષ્ટાચારનો અખાડો બની ગયો છે આ ગામ અને પાયાની કોઈ સુવિધા નથી. ત્યારે સવાલ એ ઉભો થાય છે કે ક્યાં ગયો વિકાસ? શું આવી રીતે ગુજરાતનો વિકાસ થશે? ચાલો આપણે ગ્રામજનો પાસે મળીને એમની અન્ય સમસ્યાઓ પણ જાણવાની કોશિશ કરીએ. હું બિંદેશ્વરી શાહ, GUJARAT NA KHABRILAL news, Tapi. અને આજે તમારું જાહેર શૌચાલય છે, કેટલા વર્ષ પહેલા બનેલું
જાહેર શૌચાલય ત્રણ વર્ષ બનેલ પહેલા બનેલું, પણ એને હજુ સુધી દરવાજા જ નથી લગાવ્યા.
અને બધું ખંડેર થવા લાગ્યું?
હા, ખંડર થયો, ધાબો જે સ્લેબ છે તે બેસી ગયો છે અને એના દરવાજા જ નથી હજુ સુધી. તો
તો કુલ મળીને સરકારને શું કહેશો, એક યુવા તરીકે શું કહેશો? આ ગામમાં લાઇબ્રેરી જેવી કોઈ સુવિધા છે એક્ઝામની તૈયારી માટે?
એવું કશું જ નથી, લાઇબ્રેરી તો કશે જ નથી. તો મારી ઈચ્છા છે કે આ ગામના છોકરાઓ આગળ વધે ભણવાની અંદર, તો એના માટે લાઇબ્રેરીની સુવિધા જેવી હોય તો બહુ સારી વાત છે.
મિલિટરીમાં કે પોલીસમાં જવા માટે કોઈ દોડ તૈયારી કરવા માટે ગ્રાઉન્ડ ખરું?
એવું કશું જ નથી અહીંયા, એવું કઈ સુવિધા નથી અમારા ગામમાં.
તો શું કહેશો, સરકારે તમારી સાથે આટલો બધો અન્યાય કર્યો તે અંગે શું કહેશો?
તો અમે શું, અમારા ગામનો શું વાંક છે કે અમારો શું વાંક છે કે જે અમને આઝાદીના આટલા વર્ષ છતાં પણ અમને આવા બધા જે પ્રાથમિક વિકાસો છે એનાથી અમને વંચિત રાખવામાં આવ્યા છે. એના માટે અમે સરકારશ્રીને જાણ કરીએ છીએ મીડિયા મારફતે કે અમારા ગામની અંદર જે બાબતો વિશે અમે બોલ્યા છે એ બાબતો, એ વસ્તુ અમારા ગામની અંદર કરવામાં આવે એવી અમે સરકારશ્રીને જાણ કરીએ છીએ.
જી, આભાર.